ઓમલે ઓમલે મન.
કોઈ એક ઇન્સ્ટાગ્રામ રીલ બનાવે. વિષ્ણુ ક્યાંથી બનાવે?
રીલ બનાવે એટલે એ એક રીલ બનાય તું અમારી. ઈ નહીં, ઈ નહીં.
એમ નહીં, આ તો બને તો હેડી.
રીલ નહીં, વિડીયો.
ઈ તો વિડીયો, આ તો વ્લોગમાં નાખ.
બ્લોગ મને એક છોકરો તમે.
વિષ્ણુ, શું કહો તો? આ શું કરવા આયા તો?
ઓઢડી દશામાની તેરવા.
આનો કાકડો જણા હતું જાય એક બાજુ આશું.
એ પૂરા પૂરા આમ કર દે. ફોટો પાડો મારો.
દર્શન કરવા આયા ને કકડો વેણી.
આ આવડા આવડા વળી.
કેવડા કેવડા?
આવડા આવડા.
સાહિલ.
એ ઓલે ઓલે ઓલે.
એ ફોટો પાડો મારો.
સાહિલ.
ઓલી બતાવવાના છે ઘરે. આ શું કરવા આયા છે એટલે બતાવવાના છે.
સાહિલ.
આમ કર તું, આમ કર.
સાહિલ ઉલી છું.
ફોટો પાડો મથુરનો. મથુર આયા છે દર્શન કરવા, પણ વેણે છે કકોડા.
દશામાન તેરવા આયા છે ની કહું આયા ને કકોડા વેણવા ગયા. એ અંદર નહીં, વિષ્ણુ, અંદર નહીં કકોડા ઉતરાય એમ નહીં, નકર ઉતરો. હરખો હલાવતો નહીં ફોન એટલે ઉતરાય એમ નથી જઈ અંદર જઈ આગળ જા. ચેક તો કરવા દે આજે.
આ તો મારે.
એ ફોટો પાડો તમે આ બે.
ફોટા નહીં પાડતો.
આ બે આયા છે સનાતન દર્શન કરવા. આર્યો કે ને આર્યો એ ભરે. યો કે આને કકોડો ભાગે જ નહીં. એ કકોડો મોટા મોટા આ વળજે આણે હે. આ તો
તો
કે વળજે આ વળજે ઓછી લપસી જાય ને તો પડશે એની ગેરંટી મારો ભાઈ નહીં દે.
નથી ઊંડું.
તો એની ભૂમિકા કોઈ દાડો આપણા ઠાકોર છોકરા હાથ ભાગવાના.
એ આઈ જે લોબો કકોડા. એ લોબો લોબો. હા ભાઈ. હારા પણ મારી ગયેલા વાગે ને તે વેણે ભરો.
વિષ્ણુ તો કોઈ વાંધો નહીં.
આપણે કોઈ આગળ બાજુ
મારે અડધો ઓલું શું થાય, 100 ગરમ દેવા એટલે મન 100 ગરમ આલો, મારા એકલા ચેક વેક થઈ જાય.
એટલે હેડ પરો એક એની ઉપર.
તો પણ
એક હરી વાળજો.
અલ્યા તો
અને અહીંયા મસલા ને.
હમણાં લઈને જાય મને.
ફોટો પાડો મારો.
પકોડો.
ફોટો પાડો મારો. અરે કકોડો વેણે છે.
આકડા માથે.
કેમ આ રફડો ક્યાં વળગાડ્યો છોકરો તમે?
સલા.
હેડો એ આગળ હેડો.
ઝૂમ કરી કરી લેવું પડે. ડેરી બતાય, ડેરી. ઝૂમ કરી. ઓલું હંસરો ભાઈ.
અમે પૂરો પાડા બિયા તા.
તલાવ, તલાવ. પેલું હંસે દેખાય.
પુરાન પૂછ. રપ્પા નતા અંબાજી ગયા તારે.
હેડતા હેડતા પહોંચ્યા.
પૂછ હવે જ દો.
આ ફાટી જાય. તમે હેડો, હું આવરો.